જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મા મેં તો મને મોટો ભારો સડાય તો 2 મણનો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાતે અમે લોકો ગયા હતા ભાઈ, રાકેશ બારોટ આવતો હતો હિંમતનગર પોલીસ ગ્રાઉન્ડ નવરાત્રિમાં, એટલે અમે જોવા માટે ગયા હતા. અત્યારે હાલ પણ મારી ઓખમાં થોડી ઘણી ઊંઘ છે ભાઈ, કારણ કે અમે રાત્રે લગભગ 1:30 વાગે એવામાં આવ્યા હતા. તો અત્યારે ભાઈ સવાર પડી ગઈ છે, સરસ મજાનો તડકો બહાર નીકળી ગયો છે, એટલે અમે ધાબા પર આવી ગયા છીએ. પહેલાં તો કીધું ચકલોમ દોણા નાખી દઈએ, એના પહેલાં આપણા જે નાના મોટા મિત્રો છે એમને આપણે વિશ કરી લઈએ. કુશકુમાર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. બીજા ડેનિસ ક્યાં ગયા? ડેનિસ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હું થયું તને?
વીત સર.
હું વીતસ લે?
માથું ઉપર.
ઓહો, જલ્દી તારું માથું મટી જાય હો. બાકી ઘણા સમય બાદ આવ્યા છે મારા પર્વભાઈ. હું છે પર્વ, શાંતિ?
હવ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ચાલે છે કે ભણવાનું?
હવ.
બરાબર. મેં કીધું આ તો આજકાલ જોવા નહીં મળતું, પૈણી ગયો. શું કીધું એકલું એકલું હે રે?
તમે પૈણી ગયા.
અલ્યા, અમે શું પૈણી ગયા છીએ? કીધી આ તો કીધું પૈણી ગયો યાર. શું કેવું લ્યા કુશ નહીં?
હવ.
મેં તો પર્વએ પૈણી ગયા ને ડેનિસે પૈણી ગયો છે, કારણ કે બે દાડાથી જોવા નહીં મળતા.
આ કાલે લગન છે.
અલે એવું લ્યા?
કંકુતરી નહીં આપી.
મારું નહીં હોવાનું છે.
કંકુતરી નહીં આપી.
એ વાળી કોકરી નહીં આપી. ઓન લગન છે.
હું હાલી કકૃતિ કકૃતિ.
કોનું?
તો મિત્રો, અત્યારે હાલ ભાઈ મેં એમ મારી દાઢી સેટ કરી દીધી છે. તમે કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ ભાવાજીએ દાઢી કેવી સેટ કરી છે, કારણ કે ભાઈ હું ઘેર જ દાઢી બધી સેટ કરતો હોઉં છું. બહાર જઉં ત્યારે પૈસા તો એના મારા જોડે એટલા બધા પૈસા નહીં કે બહાર જઈને દાઢું સેટ કરાવીએ.
बात तो सही है।
એટલે ઘેર જ અસ્ત્રો સાથે ઘહી નાખતા હોઈએ છે. બાકી વિક્રમભાઈ હોય આવી ગયા છે, તો વિક્રમભાઈ પહેલાં આપણે વિશ કરી લઈએ. વિક્રમજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. કેમ છો, મજામાં?
હા, તમે મજામાં?
બસ મજામાં ભાઈ. અને રાત્રે શું કર્યું નવરાત્રીમાં તમે પછી?
આરતી ઉતારી.
આરતી? અલે હા, તમે સફરજન લાવ્યા હતા કાલે 1 કિલો, તે પછી કરી પ્રસાદી માતાજીની?
ઓ વાહ.
તમારા તરફથી હતી?
ઓ વાહ.
અરે આ જોરદાર કહેવાય. જય માતાજી.
જય માતાજી.
મિત્રો, આપણે એક કોમેડી રીલનું શૂટિંગ માટે આવી ગયા છે, તો જોઈ લો ભાઈ, હાર્દિકભાઈ સેટઅપ તૈયાર કરી રહ્યા છે. બાકી થોડી વારમાં આપણું કામકાજ ચાલુ થશે. શું કહેવું વિકાજી?
હવ.
તાન બસ ખાઈને આવ્યો છું તું સમ?
ખાલી.
સારું સારું. તો ચલો તાન જોઈએ ભાઈ કે આજના દિવસમાં શું શું થાય છે. મિત્રો, અત્યારે વાગી ગયા છે ભાઈ 4 અને ઊંઘમાંથી હમણાં જ મારો ભાઈ પાછળ ઉઠી ગયો છે, એટલે કીધું ચલો આપણે પાછું બ્લોગિંગ પાછું કન્ટિન્યુ કરી દઈએ. અને અત્યારે હાલ મારી મમ્મીએ જુઓ હું બનાવી દીધી છે. મમ્મી મગફળીઓ હેકી છે.
મગફળીઓ.
અમારા મગફળીઓ આવી છે કે ભાઈ, લીલી લીલી મગફળીઓ સરસ મજાની હેકી નાખી છે અને મારા મમ્મી એકલી એકલી ખાઈ જાય છે. તો ચલો તાણ આપણે પણ હે
ઉધરસ થાય
ખાવી જ પડે તો તારું બસ ખાવા મળે છે એમાં ફરી કોઈ અત્યારે રીલી મસ્ત ભાવ જુઓ ભાઈ, કેટલી સરસ સરસમાં ફર્યો છે.
ઉપાય જગ ના ભાવ.
આ
મેં ગોળો જઈ ભાવ.
હા, હિંગોડામાં ફરી ગયા શું કહેવાય,
લીલી હોય એટલે હો.
તો મિત્રો અત્યારે હાલ જવું છે ભાઈ એક વિડીયો બનાવવા કાજી અને વિક્રમભાઈને બતાવીએ. અલ્યા વિક્રમભાઈ, 100 સુધી પોટલા લેવાના છે લ્યા.
લેવાના છે હમણાં.
હે ચમ પોટલા લેવાના આવે છે તારે આટલી ઉંમરે?
ખાલી.
ગાય બાય લાયક હું એવું કેટલા ફેટવાળી?
જે હાવ. 10.
10 ફેટવાળી. તો લેડ આપણે જવાન છે તો વિડીયો બનાવવા કાજી. સાર મિલ દેડા ગાડી પર આવી રહી સાર લે. ગાડી પર મિલ દે હાર્દિક, મિલ દે આપણે હેડતા જઈએ હોય તો મિલ દે ગાડી પર શાંતિથી. દે મેં દે. હા હા બે હિસાબે પોટલા પર બેસી જામ. એ પોટલા પર બેસી જામ વિક્રમ, બેસી જા. કરત દસ આટનો પોટલો ફરતો નહીં પાછો હો ને. તો વિક્રમભાઈ બેસી ગયા છે ભાઈ પાછળ. અરે કરત દે ફરતો નહીં પાછો હો ને, નક ડખો તો હે હમણાં. તો વિકોજી પાછળ બેસી ગયા છે ભાઈ, તે સરસ. તો આપણે આવી ગયા છીએ ભાઈ પહેલાં તો મહાકાળી માતાજીના મંદિરે. તો આપણે પહેલાં માતાજીના દર્શન કરી લઈએ અને પછી આપણે ભાઈ બિસ્કુટ લાયા છે કૂતરો માટે. કૂતરોને આપણે ભાઈ બિસ્કુટ ખવડાવી દઈએ. મને લાગે છે પાછળ કોઈક આવતું એવું લાગે છે. ધર્મનું કામ પહેલું આપણા માટે. હા ખવડાવો ખવડાવો. હા હે
આપણે ખાઈએ.
લ્યો, કશો વાંધો નથી ભાઈ. ભૂખ્યાને ભોજન આપવું ને એ જ મોટા મોટો ધર્મ છે. અમારે જ્યાં બ્લોગરો કદાચ કોઈ ના હોય, બધા કરે કૂતરાને ખવડાવવાની જાતી હોય.
એટલે વિક્રમ આવી ગયા.
એટલે વિક્રમ તું એક ખા.
જો આપણે બધા પ્રાણી છીએ, બરોબર?
બધા પ્રાણી.
પ્રાણી છે, હું એ પ્રાણી છું, ભાઈ પણ પ્રાણી.
જાતિ અલગ અલગ આલી છે. મનુષ્ય જાતિ આલી અને કૂતરાની જાતિ આલી. બોલો એનું લઈને ચાલો.
બધા કૂતરા છે બધા.
Thank you. તો આપણે કૂતરાને બિસ્કુટ ખવડાવી દીધા છે અને અત્યારે હાલ મહાકાળી માતાના મંદિરમાં જતા રહીએ અને માતાજીના દર્શન કરીએ. જય માતાજી, સારું કરજો. તો મિત્રો મહાકાળી માતાજીના દર્શન કરી લીધા છે અને પાછળ વિક્રમભાઈ ગેટ બંધ કરી રહ્યા છે. અને અત્યારે હાલ બીજું પણ ઉપર ભાઈ બહુ પૌરાણિક ઐતિહાસિક મંદિર આવેલું છે હનુમાન દાદાનું. તો ત્યાં પણ ભાઈ બહુ ટાઈમ થઈ ગયો, તો કીધું ચલો તાન આજે આપણે થોડા ફ્રી જેવા છીએ તો દર્શન કરી લઈએ હનુમાન દાદાના પણ. હે ભાઈ શું થયું?
અંડા કૂતરું પુરાઈ ગયું.
એટલે કૂતરાના અંદર નતું પૂરવાનું મારે, બહાર નીકળ, બહાર નીકળ જા.
ના કરી જાય આમ ભાવી.
એવું ના કરે, જા બહાર કાઢ દે, જા દરવાજો ખોલ દે. પેલા બાબજુ કહેતા હતા ખબર છે કે અંદર કૂતરું ના પૂરવાનું ભાઈ, તો અંદર કૂતરું પૂરી ના નીકળી જાય છે. તો નીકળી જાય તો હતું નહીં. આ વિક્રમભાઈ કૂતરાના અંદર લ્યો મોએ મોએ જોઈએ તો. ભાઈ આપણે ત્યાં મધ્યમાં આગળ વધી રહ્યા છે અને વિક્રમભાઈ મને કહે છે કે ભાવાજી મને થોડી વાર બ્લોગિંગ કરવા દો. તો વિક્રમભાઈ અરે અલ્યા ઓમ રાખ બોર્ડ, ઓમ સીધું રાખ તારું, લે પકડ હેડતા નાથ પકડ તારો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માં મેં તો મને મોટો ભાડો સડાય તો 2 મણનો.
નહીં હાર્દિકભાઈ?
હાવ.
હાવ, અમે જોવા આવ્યા હતા વિક્રમ, તને લેવા કાજી આવ્યા હતા અમે. તમે કીધું લે હેડો તાન વિક્રમને આપણે હા, પોટલો એને ઘેર મેલ દઈએ.
લઈ આવીએ. એના એ તો હું તો મને હોમ મળ્યો.
પોટલો પછી આપણે હેમાં લાયા?
બાઈક ઉપર.
અને વિક્રમ ને લાયા?
બાઈક ઉપર.
તે પોટલામાં વિક્રમ ના શું ફરક રહ્યો તાન?
હા.
એટલે બે પોટલા જેવા જ છો કે.
હા, શું વાત.
બાકી અત્યારે શું જઈએ આપણે તઈ કયો કે આ તઈ પબ્લિક ને કયો કે મિત્રો, અમે જઈ રહ્યા છીએ આ જગ્યાએ, કોઈ આ વસ્તુ કરવા માટે બતાવી કયો.
અમે જઈએ છીએ આ જગ્યાએ, તમને એ જગ્યા ખબર નહીં, અમને ખબર છે. અંદર વિડીયોમાં આવે ને એ પછી જોઈ લેજો તમે, હનુમાન દાદાના મંદિરે.
અલે કઈ દીધું તું એ?
હવ.
એટલે હે પેલા પેલા પણ તું તો હમણાં કહેતો હતો ને વિડીયોમાં આવે ત્યાં ખબર પડે.
એ તો એમ કરી કે ઉપર.
એવું?
હવ.
બરોબર. આજે શું ખાવાનું છે પછી?
આજ ખબર નહીં એ.
નવરાત્રીમાં ક્યાં મજા આવી હતી કે રાતે ગરબા ગાવાની?
હવ હવ, તમે જોવા જતા તો મને મજા આવી કી.
જોર મજા આવી લે. હિંમતનગરમાં ત્યાં કાજલ મેરિયા આવી હતી.
મને ના લે જાન.
તને?
હા.
અલે ઓહો, મારા દીકરા, તને લઈ જવાનો છે ને યાર.
ચાલ.
તને તો પેલો આવે ને કલાકાર, મેન કલાકાર શિયો છે લે હાર્દિક પેલો?
વિક્રમ ઠાકોર.
હા, એ તો આવી ગયો લે. વિક્રમ ઠાકોર ગમન ત્યાં લઈ જવાનો છે તને.
શો કર આવવાનો હો?
હિંમતનગર.
એમાં કઈ ઘરમાં નહીં આવું.
શમ?
મારે મોડાસા જવું એ.
અરે મોડાસા તો હ્યું આપણે. તું કયો તો આપણે બોરીવલ્લી જતી રહીએ, બોલ, મુંબઈની બોરીવલ્લી મેન નવરાત્રી.
હા, જાઉં હોય કર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर.
તો મિત્રો, અત્યારે અમારે એક પ્રેન્ક કરવાનો છે. અમારા વિક્રમભાઈનો, મારો અને ભાઈ કુમાર બધાનો ચપ્પલ અમારે ફેંકી દેવાનો છે. મતલબ પ્રેન્ક કરવાનો છે કે ભાઈ ચપ્પલ ખોવાઈ ગયો એ રીતે. અરે કૂતરો નહીં લડો. તો ગાઈસ, વિક્રમભાઈનો અને ભાવાજીનો ચપ્પલ લઈને હું નીકળ્યો છું. અમે મારો ઓન હંતાન નાખવાનો છે એવી જગ્યાએ વિક્રમભાઈને ખબર જ ના પડે કે ભાઈ ચપ્પલ ચો ગાયબ થઈ ગયો. એટલે મારે એ રીતે પ્રેન્ક કરવો પડશે. આટલે નાખી દઈએ. તો ગાઈઝ, આપણે આ ચપ્પલના આટલા લટકાવી દઈએ. તો ચલો ગાઈઝ, વિડીયોમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. અલે વિક્રમભાઈ.
બોલો.
અલે ઉપર શું કરો છો?
હું વાયરો ખાવા સરે.
તો મિત્રો, અત્યારે હાલ તો ભાઈ બહુ ભારે મજા આવી રહી છે. બાકી તમે પાછળ જોઈ લો ભાઈ, હાર્દિકભાઈ અને વિક્રમભાઈ એક વખત લડી રહ્યા છે. એ બે લડવાનું ચાલુ ચાલુ રહે છે.
બધાય નહીં.
એ બુમો નથી પાલે હતા, એ બે ઘોડા નથી થોડી વાર.
તારો.
જુઓ છે ને.
તારો તારો તારો.
અલ્યા શાંતિ રાખ કે ભાઈ, શાંતિ રાખ બે યાર. હું ફરી વળો છો તાળો તાળો કઈ?
બકરો સાબુ.
બે આના ટોટે આલ્યા છે ભગવાને, મને ટોટે આલ્યા છે કોઈ. તમને નવાઈના ટોટે નહીં આલ્યા ભાઈ.
ટોટેમાં નવાઈ ના જાર્યા છે.
નવાઈના આલ્યા.
હાય રે.
નહીં હાય રાવ, ટોટે બાકી જઈને તારા.
કે હાય રે.
ના, કોઈ ના હાય.
મુની.
ચમ હાર્દિક ઉતર્યો તે કોઈ હાય તું લે ભાઈ તારે.
તારે કોઈ હારી મને.
હું હાય રે.
ઉપરના ચલે વિક્રમ, ખરાબ લાગે છે બધું. વિક્રમભાઈ પાછળથી દીબલો મારી દીધો છે. માર માર દીબલો માર, એટલે દીબલો માર. વિક્રમભાઈ દીબલો મારી લીધો છે. ચલો તાણ આપણે જઈએ હવે, ચપ્પલ બપ્પલ પહેરી લઈએ. અને હું થી લ્યા?
સંપર્ક.
અલે ચપ્પલ છો છે હાદી કે?
અરે
હા.
એ ચપ્પલ છો કાઢે તમે નેચર આટલા લે વિક્રમ?
ચપ્પલ તો ખબર નહીં યાર.
ઓય કાઢે તો.
મિત્રો, અચાનક અમારો ચપ્પલ હોય કાઢીને ગયા હતા અમે. ચપ્પલ છો નાખ્યો લે પણ?
હાલો જોવા.
હા, ચપ્પલ લે.
સો ચપ્પલ તો હોય કાઢે મેં મારો.
ખબર છે?
સો છે?
પેલી સાઈડ હે.
સો પેલી સાઈડ?
થોડો કાઢતો આપણે.
અરે ચપ્પલ તો આપણે હોય કાઢે તો પણ.
વાટી ઓમ લઈને ગયો હી કોક.
એટલે કોક કોણ લઈ હોય તો કોઈ સદ નહીં, પણ યાર ચપ્પલ છો નાખ્યો મારો?
વિક્રમ, ચપ્પલ લે.
એટલે તઈ એનો ખોવાઈ ગયો લાગે છે મને ત્યાં. આજુબાજુ જોયા હોત પર યાર. મિત્રો, જબરજસ્ત સીન થઈ ગયું છે યાર, ચપ્પલ અચાનક ગાયબ થઈ ગયો છે. મને લાગે છે આજ ભૂત ભૂત તો નહીં આવે કે તારે.
વિક્રમ, ચપ્પલ યાર વસંત છે ગાયબ થઈ ગયો.
હેલે વિક્રમ, વિક્રમભાઈ ચોક દેખોણે લાગે. લે હેડો, કેટલો છે વિક્રમ? વિક્રમભાઈ ચોક ચપ્પલ દેખોણે લાગે છે, ફટાફટ હોધી નાખવા પછી મારે. એટલે મિત્રો, તમે બધા વ્લોગમાં બન્યા રહેજો અને જોઈએ ભાઈ ચપ્પલ ક્યાં મળે છે. શું છે ચપ્પલ? એટલે હા દીકે સીન થઈ ગયું મોટું હારી ગયું અહીંયા. વિક્રમભાઈ દોડ્યા છે બરોબર, હોધે છે ચપ્પલ. અલે મળે મળે હ.
મારો તો મળી ગયો લે.
અલે હાર્દિક તો મળે યાર, પણ બીજો આ ચપ્પલ કને હંતાર દીધા હાર્દિક ભાઈ?
અલે યાર લે. ખબર નહીં, વસંત ચપ્પલ પણ આવી.
આવું થોડું ચાલે યાર. હું કેવું વિક્રમ?
મારો ચપ્પલ આટલે ક્યાંથી આવી ગયો લે?
શું ખબર યાર, એમ મને લાગે કોક થયું લાગે તો વિક્રમ ભાઈ, એમ લાગતું નહીં કે ચપ્પલ મળે એવું. એટલે મને લાગે છે કે આપણામાં ઉગાડા પગે જ ઘેર જવું પડે. હું કેવું લે વિકા?
હા.
આ શેમ દોડ દોડ કરે છે પણ વિકો લે હે?
વિક્રમ, ચપ્પલ છે બાજુ કે
મિત્રો, મને લાગતું નહીં ચપ્પલ. અરે આ ચપ્પલ મળ્યું, એ મળ્યું મળ્યું. એટલે ઓય છો ચપ્પલ કૂતરો લઈ ગયો લાગે છે મને હમણાં. આવ્યો તો કૂતરો.
કૂતરો આવ્યો છે લે.
એક તો મળ્યું હેડો. મિત્રો, હાર્દિકભાઈ મને લંગડો કરી નાખ્યો છે.
ભાઈ, હું એ ખોટો કામ ન કરતો ભાઈ.
ખોટો તો એ નથી કરતા નહીં મજા પેલું નહીં કહેવત ભાઈ જે ખાડો.
ભાઈ, હું સારો કામ જ કરું છું અને ખબર નહીં મારો સારો કેવો હે તાર.
કુછ ભી સારો આ
મળી મળ્યું.
મળ્યું લે તારો તારા માર થવાયું નહીં એટલે બધા. બાકી વિક્રમભાઈ ચપ્પલ મળી ગયું છે. હા ચલો લાવ હેડો તાર. તો મિત્રો, ફાઇનલી ભાઈ બંને ચપ્પલ મળી ગયા છે અને ચપ્પલ મળ્યાની ખુશીમાં હાર્દિકભાઈ વિક્રમ બે મસ્તી કરી રહ્યા જુઓ. અલે એ એમ કેમ ઘેરના નહીં થતા મને મિલ્યા વગર લ્યા. વિક્રમ હું લ્યા?
જય માતાજી મિત્રો, સબ હાર્દિક ભાઈ હંડા દીધો મારું એ.
એવું?
મનમાં મને ખબર હતી જા. સાચું કે હું.
છે આટલો બધો પણ શ્વાસ ફૂલાયો હતો તું એ જોની ચપ્પલ તો હોનાનો હતી એમ કરી ચાલે.
એના મેં સંપર ઠોકી છૂટું.
એવું? હા, તો નાકોરે બરોબર ફૂલ્યો હન લે.
ઓયા.
એ હાર્દિક, આ બાજુ હાર્દિક હેડ. તું એ ગુનો કર્યો છે ને ગુનો, એટલે તને દંડ તો મળે ભાઈ.
નહીં લેવો દંડ બંડ મારે.
દંડ તો લેવો જ પડે, એવું ના હોય ભાઈ. તાન શું કેવું લે વિક્રમ?
હા.
તું શું દંડ આલે?
હું એ જૂઠ હમખા દહી હપાઈ હમખા.
ભાઈ ફરીને હમ ખા, વિક્રમ નો નોનો દંડ છે ખાલી.
હમખા ફેટી.
ઓમાં હેડ ટકલા.
ટોપી નાખ દે.
ના, એ ટોપી છો નાખ દે.
નાખ દે.
મારું છે, હું નાખ દે. લે તારું કાઢ નાખે, લાવજે, લાઈક કરીને ફેંક દે લાય. હા.
ઓય જો, ડીલ કરી પાસે એક હાથમાં ટોપી છે, એક હાથમાં ચપ્પલ મળે.
સારું ચલો વિક્રમ, એક હાથમાં ટોપી આલ દે અને એક હાથમાં ચપ્પલ લઈ લઈએ, બરોબર ને?
હારું ડગોઈ કન.
ચલો તા, હું આટલા તો બરોબર. ચલો તાન મિત્રો, જબરજસ્ત ડીલ થઈ રહી છે અત્યારે હાલમાં. હા બસ, એટલે ચપ્પલ પાછું શું લઈને જોઈએ? હા, એ એક તો પેલું જ છે. વિક્રમ, તને એક વાત કેવું ભાઈ?
હવ.
આ છે ને આપણે prank કરવાનો હતો તારા હંગાથી, બરોબર? આવો આપણે વિડીયો બનાવવાનો હતો, કીધું વિક્રમના ચપ્પલ હંતારી દઈએ, મારે હંતારી દઈએ, પણ આ થોડો તારી બુદ્ધિ ખતરનાક છે યાર. ખબરી કે તું એ બધા ચપ્પલ હોદી નાખ્યો. બાકી મિત્રો, હું કેવું છે, કોઈ કેવું છે? અમે આપણે વિડીયો પતાવી દઈએ અમે.
હાર્દિકભાઈ ને હંતાડે તો જો.
હાર્દિક હંતાડ્યો હતો ને?
હવ.
એ તો મને ખબર જ છે, અમે બે વાત કરી લીધી હતી.
વાત થઈ હતી પહેલામાં.
સમજ્યા? એ મતન સ્પેશિયલ તો પોટલો લેવા કાજી આયા હતા, બરોબર? બાકી કેવું, તને મજા આવી કે?
ના.
ચલો તાર વિક્રમભાઈને બહુ મજા આવી ગઈ છે મિત્રો. તમે તમારા હા, તે હું એ જ કહું છું ને મિત્રો, વિક્રમભાઈ ખરેખર જોરદાર મજા આવી ગઈ છે.
ના કીધી.
બાકી તમને કેવી મજા આવી? વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો જો વિક્રમભાઈને વધુ મજા આવી ગઈ છે.
મને મજા નહીં આવી હજી.
વિક્રમભાઈ એમનો હા, અલ્યા આ ઓય ભાઈ, ઠગ વાપરી છે, ઠગનું નામ વાપરી છે.
મજા આવી હ.
ઠગ.
ના.
એક ઠગ હતો, હું તને એક નોંધી વાર્તા કહી દઉં, ભલે વિડીયો આપણો થોડો લોબો થઈ જાય. એક ઠગ હતો, ત્રણ ઠગ હતા. કેટલા?
હા, ત્રણ.
ત્રણ ઠગ હતા.
ત્રણ ઠગડા તો પણ હંતાઈ ગયો.
એક વ્યક્તિ હતો, એ બહુ ગેટો લઈને જતો હતો. હું ગેટું.
ગેટો.
એટલે તઈને ઠગો નજર પડી કે ભાઈ આ ગેટું આપણે ગમે તે કઈને આ ભાઈ કણથી લઈ લઈએ.
લે લઈએ.
એટલે ગેટું લઈને જતો હતો ને આટલે, એટલે પેલું ઠગ આવ્યું, એટલે આ ભાઈ આ છે બકરી આટલા સારી ને હેડો છો? એટલે કે ના યાર, આ તો ગેટું છે.
હમ હમ હમ
એટલે એમ કહીને બહુ આગળ હેડ્યો. પછી વિચાર આવ્યો કે આ ગેટું એક બકરી હે હારી, કે ના તો ગેટું જ છે. પાછો બીજો ઠગ આવ્યો, એટલે આ ભાઈ છે આ પાડોરું આટલા તો સરાયું છે હે,
હમ
હમ
આ તો છે પાડી લઈને જો છો.
હમ હમ હમ
એટલે કે ના ભાઈ, આ ગેટું છે યાર. એમ કહીને બીજા ઠગે એ વાત કરી.
હમ.
એટલે ભાઈ થોડો વધારે કન્ફ્યુઝ થઈ ગયો, ખારું ખરેખર યાર આમાં ગેટું હે, બરોબર?
હમ હા, ગેટું નહીં, બકરી હે ના, પાડોરું.
હા, આ ગેટું નહીં હોય, બકરી હે. પાછો ત્રીજો આવ્યો. ના ના, અરે હા, વાત તો આખી ગડબડ થઈ ગઈ યાર. મરવા દેતા હતા મિત્રો.
આમ સેટિંગ કરો, Setting setting.
ચલો દાન, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો દાન, મળીએ એક બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
ઠીક છે, જય માતાજી,
જય માતાજી, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ.
જય હિન્દ, જય ભારત.